Varishth Samachar માં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈનગરમાં ઠેર ઠેર ગટરના પાણી ઉભરાતા નગરજનો ત્રાહિમામ, રોગચાળો ફેલાવવાની શક્યતા. ડ્રેનેજ વિભાગમાં ત્રણ સુપરવાઇઝર પણ કાર્યરત, એક જ, બાકીના બે આરામ ફરમાવતા હોવાની ચર્ચાઓ. આપ વિડીયોમાં પણ જોઈ શકો છો કે સ્થાનિક લોકોના આંગણામાં ગટરના પાણી ઉભરાતા, જેમાં લોકો પગ મૂકીને જતા નજરે પડે છે. પરંતુ આરંભ ફરમાવતા સુપરોના અભાવના કારણે સ્થાનિક રહીશોની ફરિયાદોનો નિકાલ સત્વરે આવતો નથી. એટલું જ નહીં પરંતુ ડભોઈ નગરમાં ઠેર ઠેર આ ઉભરાતી ગટરોના કારણે લોકો દેવસ્થાનોમાં જતા સમયે પણ આવા ગંદકીમાં પગ મૂકીને જવાનો વારો આવે છે. જે બાબતે કોઈ નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ સ્થાનિક લોકોએ રજૂઆતો કરી હતી, પરંતુ નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના સુપરવાઇઝરો આ બાબતે કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. નગરમાં આ ડ્રેનેજના ઉભરાતા પાણીના કારણે જો કોઈ મોટો રોગચાળો ફેલાય તો તેનો જવાબદાર કોણ? એક તરફ સરકાર સ્વચ્છતા ઝુંબેશ ચલાવી રહી છે અને સ્વચ્છતા હી સેવા સ્લોગનને ઠેસ પહોંચાડતું ડભોઈ નગરપાલિકાનું તંત્ર. હાલ ડભોઈ નગરપાલિકાના ડ્રેનેજ વિભાગમાં વીસ ઉપરાંત કર્મચારીઓ ફરજ બજાવે છે, પરંતુ જાણવા મળતી માહિતી મુજબ નગરમાં એક જ સુપરવાઇઝર ફિલ્ડમાં નજરે પડે છે.
રેલવે નવાપુરા મિલ્લતનગર પાસે ડભોઈ ઘણા ટાઈમથી ગટર ઉભરાય છે. અહીંયા પણ કોઈ જોવા આવતું નથી. ઘણા પંદર વીસ દિવસથી ગટર ઉભરાય છે. અમે કમ્પ્લેન પણ આપી છે, નગરપાલિકાવાળા કોઈ આવતું નથી. અમે ત્રણ સુપરવાઇઝર મૂક્યા છે એમ કે છે લોકો, પણ એક જ સુપરવાઇઝર છે. કમ્પ્લેન કરીએ છીએ તો કે છે આવી જશે માણસ, માણસ આવે છે, કંઈ કરતા નથી. અમે એમ તેમ કહીને અમને રવાના કરી દે છે. રોગચાળો ફાટશે, મચ્છર ઘણા કરડે છે, ગટરના પાણીમાંથી ચાલીને જવું પડે છે, પણ કોઈ જોવા આવતું નથી. હવે એનો જવાબદાર કોણ, બીમારી થાય તો?
કમ્પ્લેન કરી?
અમે દસથી પંદર વાર કમ્પ્લેન કરી છે. લેડીસો ખુદ ગયા છે. જઈએ છીએ તો કે થઈ જશે તમારું કામ, આજે મોકલે, કાલે મોકલે, પણ કોઈ આવતું નથી.
કેટલા દિવસ?
આ વાતને દસથી પંદર દિવસ થયા છે. આકાશ પરમાર.